સિહોર નગરપાલિકાના ડમી કર્મચારીનો પડદાફાશ થતા તપાસનો ધમધમાટ. સિહોર નગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગમાં અરુણભાઈ નામના વ્યક્તિ કીમેન તરીકે ફરજ બજાવતા, જેમને તેમની માતાની તકલીફ હોય જેને કારણે આઠ માસથી તેઓ સુરત રહેતા હતા અને તેમની જગ્યા ઉપર તેમના ભાઈ ભરતભાઈ ફરજ બજાવી રહ્યા હતા અને અરુણભાઈને આઠ માસ સુધી હાજરી પણ ચોપડે દર્શાવવામાં આવી હતી અને પગાર પણ ચૂકવવામાં આવ્યો હતો. ત્યારે આ ડમી કર્મચારીનો પડદાફાશ થતા સમગ્ર બાબતે શું તપાસ થશે તે તો સમય જ બતાવશે.
મારી જગ્યાએ બીજા મારા ભાઈ છે એમને મૂકવામાં આવ્યા છે. કે ભરતભાઈ, બરોબર, એ નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા.
કોના કહેવાથી?
ત્યાં દેકારાના હિસાબે હું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે ત્રણ મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકોએ બધે ત્યાં કમ્પ્લેટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં એક રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. શું લેવા કે ત્યાં બધું હંસવાય રે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું પાણીનું પ્રોબ્લેમ કોઈ દિવસ.
પગાર કોણ લેતું?
પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને ગૂગલ પ્લે હું એને કરી દેતો.
અહીંયા નગરપાલિકામાં હાજરી પૂરાતી, કોના નામે
કોને કરી દેતા?
એ અશ્વિનભાઈ મારા નામે પૂરા થાય.
પૂરાતી? હા, અને પછી તમારે જે માણસ આવતો તમારા નામે આવતો હતો ને?
હા, મારા નામે.
ત્યાં ખોટું હાલતું હતું ને?
મને તો કીધું કે એટલા સમય તમે રાખી દો ને પગાર તારે એમ દઈ દો, પણ મેં કાંઈ વાંધો નહીં કીધું.
એમને રજિસ્ટરમાં જે હાલતું તમારા નામે આ માણસ તરીકે આવતો હતો ને?
હા
ચીફ ઓફિસરે હમણાં બેઠક કરી હતી એટલે તમારી જગ્યાએ અરુણના નામે જ આવતો હતો ને?
હા, હવે એ તો ત્યારે તો હું સાહેબ સુરત હોઉં ને.
હા, ત્યારે એ બેઠક હતી ત્યારે તમારા નામે જ આવતો ને અરુણ?
હા.
ઓકે, હાલો.
મિયાત્રા વોટર વર્કર્સ મેન્ટેનન્સ વિભાગમાં કામ કરું છું અને કાલની જે હકીકત છે એમાં જે માથાકૂટ થયેલી છે, જે કર્મચારીને નોકરી કરે છે ચોવીસ કલાક પીવે છે અને એરિયામાંથી ઉઘરાણા કરીને પૈસા વાપરે છે. હવે એ જગ્યાએ જે અરુણ કાળુભાઈ હતા એ છ સાત મહિના તો એના મમ્મીની તબિયત બરોબર ન હોય, સુરત હોય, એની જગ્યાએ એના ભાઈને એણે મૂકેલા છે અને એ નોકરી કરે છે. એને અવારનવાર આ લોકોના ઘરના ત્રાસથી એણે છેલ્લે પાંચ છ દિવસથી નોકરી મૂકી દીધી છે અને છેલ્લા માથાકૂટ થઈ એટલે આ લોકો એમ.
એવું ચાલે ખરું સાહેબ? કોઈની બદલે કોઈ નોકરી કરી?
હવે સાહેબ હારે વાત કરેલી જે તે વખતે આપણે હતા સાહેબ, એની હારે વાત કરી આપણે આ ભટ્ટ સાહેબ હારે, અને મેં એને કીધેલું કે ભાઈ વસ્તુ આમ છે સાહેબ, આની બદલીમાં આ માણસ મૂકેલો છે,
ક્યાં સાહેબ હતા? કહેવાય છે એને જ રાજીનામું આપી દીધું હતું,
રાજીનામું નથી આપેલું, આપવાનું છે.
તોય પગાર કેટલા મહિનાથી લેતા હતા?
છ સાત મહિના થઈ ગયા.